હેલો ખેડૂત મિત્રો, કેમ છે બધા ખેડૂત મિત્રોને? તો તમારે કોઈ પણ વાહન કે પશુ લેવા કે વેચવા હોય તો મારી YouTube channel farmer business friend ખેડૂત વ્યાપાર મિત્ર આ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને પાછળ બેલ આઇકન પ્રેસ કરો. તો મિત્રો, આજે આપણી ચેનલમાં એક ઓરિજિનલ જર્સી ગાય વેચવા માટે આવેલી છે. ફૂલ જવાબદારીવાળી ગાય છે. ગાયમાં તમને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. આંચળ વરાગ ગરમીની ફૂલ જવાબદારી આપવામાં આવશે. તો મિત્રો, આ ગાય વેચવાની છે નીમેશભાઈને ફૂલ ગેરંટી સાથે. આંચળ એકદમ ચારે આંચળ કમ્પ્લીટ અને ચારે આંચળ ચાલુ છે. અત્યારે હાલમાં વિયાવાની અંદર પચીસ જમણની વાર છે અને કમ્પ્લીટ ચારે આંચળ છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. આગલા વેતરમાં નવ લીટર દૂધ હતું અને આ ત્રીજું વેતર વિયાય છે. તો મિત્રો, નીમેશભાઈને આ ગાય વેચવાની છે. હવે મિત્રો, આપણે વાત કરવી કે ક્યાં જોવા મળે તેની, તો ગામ છે વડગામ ગામ છે, તાલુકો પણ વડગામ અને જિલ્લો બનાસકાંઠા. તો નીમેશભાઈને આ ગાય વેચવાની છે. નવ લીટરની ગેરંટી આપવામાં આવશે. કિંમત અંદાજે પાંત્રીસ હજાર રૂપિયા રાખેલી છે. કિંમતની અંદર તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત કોઈ ફિક્સ નથી, અંદાજિત કિંમત મેકવામાં આવી છે. તો મિત્રો, નીમેશભાઈને આ ગાય વેચવાની છે. જે ભાઈને આ ગાય લેવી હોય તે નીમેશભાઈને કોન્ટેક્ટ કરે. નીમેશભાઈનો કોન્ટેક્ટ નંબર ડિસ્ક્રિપ્શનની અંદર અને વિડીયોની નીચે ટાઇટલમાં કોન્ટેક્ટ નંબર આપેલો છે. ચોરાણું બે પંચોતેર વાળો કોન્ટેક્ટ નંબર નીમેશભાઈનો કોન્ટેક્ટ નંબર છે.
તો મિત્રો, તમારે પણ આવી રીતના કોઈ પણ પ્રકારની યુટ્યુબમાં જાહેરાત આપવી હોય તો મારો વોટ્સઅપ નંબર તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યો છે, ત્રેસઠ પાંચ ત્રીવાળા નંબર ઉપર આડો મોબાઈલ રાખી ફોટા, વિડીયો અને તમારું એડ્રેસ મોકલો અને આ વિડીયો સારો.
તો મિત્રો, તમારે પણ આવી રીતના કોઈપણ પ્રકારની યુટ્યુબ ચેનલમાં જાહેરાત આપવી હોય તો મારો વોટ્સઅપ નંબર તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યો છે. ત્રેસઠ પાંચ વાળા વોટ્સઅપ નંબરમાં આડો મોબાઈલ રાખી ફોટા, વિડીયો અને તમારું એડ્રેસ મોકલો અને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરો.